તો મિત્રો, શાળાઓને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખૂબ જ અગત્યના સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, વિદ્યાર્થીઓને કોરોના થતાં શાળાઓને બંધ કરી દેવામાં આવી છે. તો મિત્રો, એ અંગેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને પૂરો જોવા વિનંતી અને જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે એક લાલ કલરનું બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મિત્રો આવી કોઈ પણ માહિતી હોય તો તમને આપણી આ ચેનલ પર મળતી રહેશે. તો મિત્રો, ડીસાના રામસણની શાળામાં વિદ્યાર્થીઓને કોરોના થતાં શાળાઓને બંધ કરવાની ફરજ પડી છે. તો મિત્રો, બે શિક્ષકના વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવ્યા હતા અને શિક્ષણ અધિકારી દ્વારા શાળાને એક અઠવાડિયા માટે બંધ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, પ્રાંતિજમાં કોરોના વિસ્ફોટ થતાં બે ખાનગી શાળાઓના પાંચ શિક્ષકો કોરોના પોઝિટિવ આવ્યા છે. તો મિત્રો, જે ડીસાના રામસણની આ જે શાળા છે તેને એક અઠવાડિયા માટે એટલે કે સાત દિવસ માટે બંધ કરી દેવામાં આવી છે. જેની અંદર મિત્રો એક શિક્ષક અને ચાર વિદ્યાર્થીઓ સંક્રમિત થયા હતા અને આરોગ્ય વિભાગના અધિકારી દ્વારા તેની જાણ કરવામાં આવી છે. તો મિત્રો, ડીસા તાલુકાના રામસણ ગામે આવેલ વિવેક ઉત્તર બુનિયાદી વિદ્યાલયના ચાર વિદ્યાર્થી અને એક શિક્ષક મળી પાંચ લોકો કોરોના પોઝિટિવ આવતા શાળામાં ફફડાટ પ્રસરી ગયો હતો. તો મિત્રો, આ અંગે આરોગ્ય વિભાગે જાણ વિભાગને જાણ થતાં આરોગ્યની ટીમ દ્વારા શાળામાં જઈ તપાસ કરી હતી અને મિત્રો પોઝિટિવ વ્યક્તિઓને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યા હતા. અને મિત્રો, આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી નરેન્દ્રસિંહ ચાવડાએ જણાવ્યું છે કે બે શિક્ષક અને સાત વિદ્યાર્થીઓનો કોરોના પોઝિટિવ રિપોર્ટ આવ્યા હોવાના કારણે મેસેજ મળી રહ્યા છે અને જેથી મિત્રો કોરોના પોઝિટિવ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને હોમ ક્વોરન્ટાઇન કરવાની ફરજ પડી છે. અને મિત્રો, જેના કારણે શાળાઓને એક અઠવાડિયા માટે સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવી છે. અને મિત્રો, કોરોના સંક્રમણમાં ઘટાડો થતો રાજ્ય સરકાર દ્વારા પહેલા દસ અને ધોરણ બારની સ્કૂલો શરૂ કર્યા બાદ નવ ધોરણ નવ અને અગિયારના ધોરણની સ્કૂલો પણ શરૂ કરવામાં આવી છે. અને મિત્રો, કોરોનાની ગતિ મંદ પડતા સરકાર દ્વારા આજથી ધોરણ છ અને આઠના વર્ગો એટલે કે ધોરણ છ અને આઠના વર્ગો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો, ત્યારે ત્યારે રામસણ ગામે આવેલી ધોરણ નવની નવથી બારની જે આ શાળા છે તેની અંદર વિદ્યાર્થીઓને કોરોના પોઝિટિવ આવ્યો હતો અને જેના કારણે મિત્રો તે શાળાને એક અઠવાડિયા માટે માટે બંધ કરી દેવામાં આવી છે. તો મિત્રો, તેના કારણે વિદ્યાર્થીઓ પાસેથી વાલીનું સંમતિપત્રક મંગાવવામાં આવતું હોય છે, જેથી કરીને વિદ્યાર્થીઓને કોરોના થાય તો તેની જવાબદારી શાળાઓની રહેતી છે નહીં. તો મિત્રો, આ હતી વિદ્યાર્થીઓને વાલીઓને માટે અગત્યની ખૂબ જ માહિતી. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જેથી કરીને તેમને પણ આ માહિતી અંગેનો ખ્યાલ આવી શકે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.